જય શ્રીરામ મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું એક નવા આઈપીઓ એનાલિસિસના વિડીયોમાં. તો જી હા મિત્રો, Crizac Limited નો આઈપીઓ ઓપન થઈ ચૂક્યો છે. 2 જુલાઈના રોજ ઓપન થયો છે અને 4 જુલાઈ સુધી ઓપન રહેવાનો છે. તો આજના વિડીયોમાં આપણે શું ચર્ચા કરવાના છે? તો કે કંપનીનો આઈપીઓ ઓપન ક્યારે થયો, ક્લોઝ ક્યારે થવાનો, પ્રાઇસ બેન્ડ શું છે, એક લોટમાં શેર કેટલા આવવાના છે, જે શું કહેવાય કેટલું અમાઉન્ટ લાગવાનું છે, GMP શું ચાલી રહ્યું છે, અલોટમેન્ટ ક્યારે આવશે, લિસ્ટિંગ ક્યારે થશે, રિફંડ ક્યારે મળશે. આ બધી થઈ ગઈ બેઝિક વસ્તુ, આ તો જોવાના જ છે. એની સાથે સાથે તો કે કંપની કામ શું કરી રહી છે, કંપનીનો ફાઇનાન્શિયલ ડેટા શું છે, ત્યારબાદ જો કે એક સિક્કાની બે બાજુ જેવી રીતના હોય છે એવી રીતના એના પોઝિટિવ પોઈન્ટ અને નેગેટિવ પોઈન્ટ, એના પછી લાસ્ટમાં આપણે એને જોશું વેલ્યુએશન, શું વેલ્યુએશન એના હાઈ છે લિસ્ટિંગ ટાઈમ ઉપર કે એના વેલ્યુએશનથી નીચે લિસ્ટિંગ થવા જઈ રહ્યો છે. એના પછી જોઈએ તો કે અપ્લાય કરવો કે નહીં, સૌથી મોટો પોઈન્ટ. તો છેલ્લે આપણે આ બધાના નિચોડ ઉપરથી જોશું કે અપ્લાય કરવું કે નહીં. તો ચલો મિત્રો, સમય બગાડ્યા વિના વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કંપનીનું નામ છે Crizac Limited. તો હવે કામ શું કરે છે? તો કે કામમાં એવું છે કે ઇન્ડિયામાંથી બહારની કન્ટ્રીમાં ભણવા જતા હોય જે સ્ટુડન્ટ, જેમ કે UK, London, America, Ireland, Australia, other કન્ટ્રીમાં અથવા તો કોઈ ફોરેન કન્ટ્રીમાં જે લોકો હાયર એજ્યુકેશનના પર્પઝ માટે જતા હોય છે, હવે એમને જેને કોઈ આઈડિયા નથી હોતો કે એડમિશન કેવી રીતના લેવું, પ્રોસેસ શું છે, તો આ ક્રાઇઝેક કંપની છે એમના એજન્ટ થ્રુ છે એ લોકો પ્રોસેસ કરાવી આપે છે, અપ્લાય કરી આપે છે. અને આ શું ફ્રીમાં કરી આપે છે? ના, એમના માટે ચાર્જીસ લે છે અને આ ચાર્જીસ લે છે એના ઉપરથી કંપની વર્ક કરે છે. સેમ બીજું કેવું તો કે અધર કન્ટ્રીમાંથી ઇન્ડિયામાં આવવા માંગતા હોય ને એ લોકો માટે પણ સેમ પ્રોસેસ કરાવી આપે છે. હવે આનું મોડલ કેવું છે ખબર મિત્રો? બિઝનેસ ટુ બિઝનેસ કામ કરી રહી છે, B2B મોડલમાં કામ કરી રહી છે અને કાઇન્ડ ઓફ આ છે ને એક એડટેક કંપની પણ તમે કહી શકો. હવે એડટેક કંપનીની વાત આવે એટલે ડાયરેક્ટ વાત આવશે ફિઝિક્સ વલ્લા છે, પછી છે બાયજૂસ છે. તો શું આ એવી રીતના? ના મિત્રો, આ એવી રીતના કામ નહીં કરતી. આનું કામ છે જે છે ઇન્ડિયાની બહાર રહેવાનું છે, માટે એનાથી થોડી ડિફરન્ટ રહેવાની છે. તો આશા રાખું છું તમને સમજાઈ ગયું હશે કંપની કામ શું કરી છે. કાઇન્ડ ઓફ આપણે એને મીડિયેટર કહી શકીએ કે એમના થ્રુ પ્રોસેસ થાય છે. અને બીજું તો કે જે મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટ છે ને એમની સાથે આ લોકોએ ટાઈપ પણ કરેલું છે, એટલે થોડી પ્રોસેસ એમના માટે ઇઝી થઈ જાય છે. તો આ થઈ ગઈ મોટા મોટી કંપનીની વાત. તો હવે જોઈ લઈએ કે ક્યારે ઓપન થવાનો, ક્લોઝ થવાનો, જે બેઝિક અને ફાઇનાન્શિયલ ડેટા છે એ જોઈ લઈએ. તો એ ફટાફટ આપણે કવર કરીશું. તો આઈપીઓ ઓપન ક્યારે થયો મિત્રો? તો કે 2 જુલાઈના રોજ. ક્લોઝ ક્યારે થવાનો? તો કે 4 જુલાઈના રોજ. અલોટમેન્ટ તો કે 7 જુલાઈના સોમવાર. ઇનિશિયલ ઇનિશિએશન ઓફ રિફંડની વાત, રિફંડ ક્યારે આવવાનું છે? તો કે 8 જુલાઈના રોજ. અને ડીમેટમાં શેર ક્રેડિટ ક્યારે થશે? તો એ પણ 8 જુલાઈના રોજ જ થવાના છે. અને લિસ્ટિંગ ડેટ જોવા મળી રહી છે 9 જુલાઈ. ત્યારબાદ જો આઈપીઓના ડિટેલની વાત કરવામાં આવે તો તમને જેમ કીધું ક્યારે ઓપન અને ફેસ વેલ્યુ છે ને મિત્રો, 2 રૂપીસ પર શેર રાખવામાં આવી છે. ઇસ્યુ પ્રાઇસ બેન્ડની મિત્રો જો વાત કરવામાં આવે તો 233 થી 245 રહેવાની છે. અને લોટ સાઇઝ એટલે કે એક લોટમાં કેટલા શેર આવવાના છે? તો કે 61 શેર મળવાના છે. તો હવે આને ઓલમોસ્ટ 14,900ની આસપાસ તમારું અમાઉન્ટ એક લોટ અપ્લાય કરવા માટે લાગવાનું છે. તો આ કયો ટાઈપ રહેવાનું છે? તો કે ઓએફએસ રહેવાનું છે, ઓફર ફોર સેલ. અને ટોટલ 860 કરોડ ઓએફએસ રહેવાનું છે. એક જોતા નેગેટિવ પોઈન્ટ બને છે, પરંતુ આપણે જોશું કે આ પોઝિટિવ કઈ રીતના છે. તો હવે એના પછીની વાત કરવામાં આવે તો લોટ સાઇઝ કેવી રીતના રહે? જો મિત્રો રિટેલમાં અપ્લાય કરવા માંગતા હોય તો મિનિમમ એક લોટ અપ્લાય કરી શકો છો, જેમાં 61 શેર, મેક્સિમમ 13 લોટ અપ્લાય કરી શકો છો. એનાથી વધારે કરવા હોય તો તમારે સ્મોલ એચએનઆઈમાં જઈ શકો છો, એમાં ઓછામાં ઓછા 14 લોટ અને સ્મોલ એચએનઆઈ છે વધારે વધારે 66 લોટ અપ્લાય કરી શકે છે. એના પછી જો બિગ એચએનઆઈ ની વાત કરવામાં આવે તો મિનિમમ 67 લોટથી અપ્લાય કરવું પડશે એમને. ત્યારબાદ જો કંપનીના ફાઇનાન્શિયલની વાત કરવામાં આવે તો મિત્રો લાસ્ટ 3 વર્ષના ફાઇનાન્શિયલ છે તો શું જબરદસ્ત જોવા મળી રહ્યા છે. જો તમે એના અસેટની વાત કરવામાં આવે 2023 થી 2025 સુધીમાં જો તો ઓલમોસ્ટ ડબલ થતા જોવા મળી રહ્યા છે. સેમ રેવન્યુમાં પણ ધરખમ વધારો જોવા મળ્યો છે. મતલબ કે કંપની કામ પણ કરી રહી છે, રેવન્યુ પણ કરી રહી છે અને પ્રોફિટ પણ બનાવી રહી છે. મતલબ કે 3 વર્ષથી કંપની પ્રોફિટેબલ, કંપની પ્રોફિટમાં કામ કરી રહી છે. એવું નથી કે ખાલી કામ જ કામ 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 કરતી જાય છે અને તો કેવાય એક્સપેન્સ વધતા ગયા હોય અને પ્રોફિટ ઘટતો ગયો, એવું નથી. અથવા તો રેવન્યુ અને એક્સપેન્સ વધતા જાય પરંતુ પ્રોફિટ ઘટતો જતો હોય. પરંતુ એના ફાઇનાન્શિયલ જોવામાં આવે લાસ્ટ 3 વર્ષના તો બહુ સારા એવા જોવામાં આવી રહ્યા છે. તો એના પછી જોઈએ તો કે એનો આરઓસીઈ અને આરઓઈ જે કી પરફોર્મન્સ આપણે જોતા હોય છે, તો એનો આરઓસીઈ છે ને મિત્રો, મેં 2-3 વેબસાઇટ ઉપર ચેક કર્યું હતું, જેમ કે સ્ક્રીનર છે, એના સિવાયની પણ એક બે વેબસાઇટ અને એનું જે એક આખો આઈપીઓનું ડિટેલ હતું એમાંથી આ સ્ક્રીનશોટ લીધેલો છે. આ 40.03 પ્રી આઈપીઓ બતાવે છે અને 30.24. હવે આમાં છે ને 4-5 ટકાનો બધામાં ઉપર નીચે ફેરફાર બતાવે છે, તો એ તમારી રીતને જોઈ લેવું. ત્યારબાદની જો વાત કરવામાં આવે ઈપીએસ ની, તો પ્રી આઈપીઓ ઈપીએસ રહેવાનું છે 8.74. મિત્રો આ વાત કરવામાં આવે છે પ્રી આઈપીઓ અને પોસ્ટ આઈપીઓ ફરીથી ચેન્જ થઈ શકે છે. ત્યારબાદ જો આની પિયર કંપની કઈ કઈ છે, ખાસ મિત્રો જ્યારે પણ કોઈ બી આઈપીઓ આવતો હોય ને એને જો એક આઈપીઓ સારું કામ કરી રહ્યો હોય ત્યારે એના પિયર કમ્પેરિઝનની વાત કરવામાં આવે ને ત્યારે એના પિયરના જે બી ચાર્ટ હોય ને એને એકવાર જરૂરથી ચેક કરી લેવા. હવે ક્રાઇઝેક છે, આ તો લિસ્ટ થવા જઈ રહી છે. ત્યારબાદ ઇન્ડિયા માર્ટ ઇન્ટરમેશ અને એના પછી રહેશે આઈઈએલ એજ્યુકેશન. તો આ બંનેના ચાર્ટ તમે જોઈ શકો છો, અગર એમાં કાંઈ જોવા મળે તો આને પણ રડારમાં રાખી શકો છો. તો આઈઈએલ અને ઇન્ડિયા માર્ટ ઇન્ટરમેશ પણ તમે જોઈ શકો છો.
હવે વાત કરવામાં આવે કંપનીમાં પોઝિટિવ શું છે, તો કે પહેલું જ કે આના જે પ્રમોટર છે ને મિત્રો, પ્રમોટર છે એ એનો એક્સપિરિયન્સ જબરદસ્ત છે. Crizac Limited કંપનીના પ્રમોટરનો એક્સપિરિયન્સ જબરદસ્ત છે અને આ લોકો જે ધંધો કરી રહ્યા છે ને એમાં એ ધંધામાં એની માસ્ટરી છે. મતલબ કે જે કરો તે બેસ્ટ કરો, બાકી રહેવા દો, એની જેમ છે કે જે ધંધામાં પડ્યા છે ને એમાં એને જબરદસ્ત માસ્ટરી છે. પછી જો એના કેશ ફ્લોની વાત કરવામાં આવે, કેશ ફ્લો આનો જબરદસ્ત પોઝિટિવ જોવા મળી રહ્યો છે. કંપનીની માથે એક પણ રૂપિયાનું ડેટ નથી, એટલે કે ડેટ ફ્રી કંપની રહેવાની છે. શું? ડેટ ફ્રી કંપની રહેવાની છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો કંપની રેવન્યુ તો કરી રહી છે, સાથે સાથે પ્રોફિટ પણ બનાવી રહી છે. રેવન્યુ કરી રહી છે ને પ્રોફિટેબલ પણ કંપની છે, કેશ ફ્લો છે, પ્રમોટર એક્સપિરિયન્સ છે અને કેશ ફ્લો શું કહેવાય કે એમની પાસે આ જે ધંધો કરી રહ્યા છે એમની માસ્ટરી છે. તો આ થઈ ગયા એના પોઝિટિવ પોઈન્ટ. હવે નેગેટિવ પોઈન્ટ જોવા જઈએ ને તો મિત્રો બહુ ઓછા છે. હવે તો આ છે તે 860 કરોડનો આઈપીઓ છે, રેડી. હવે આની 860 કરોડનો આઈપીઓ છે અને પૂરેપૂરો OFS છે, ઓફર ફોર સેલ. તો આ વસ્તુ એમના માટે નેગેટિવ બની શકે, પરંતુ અહીંયા જોવા જાવ ને નેગેટિવ શા માટે? તો કે એક પણ રૂપિયો કંપની પાસે જવાનો નથી. તો મતલબ તો નેગેટિવ કેવી રીતના, ટૂંકમાં આ પોઈન્ટ નેગેટિવ કેવી રીતના બની શકે અને આપણે કેમ નેગેટિવ માનતા નથી? તો કે આજે કંપનીને છે ને એક પણ રૂપિયાની હાલ જરૂર નથી, કારણ કે એની પાસે ઓલમોસ્ટ 400 કરોડની આસપાસ શું કહેવાય કેશ રિઝર્વ છે, માટે એમને જરૂર નથી. માટે આ નેગેટિવ ખરેખર કહેવાય નેગેટિવ પોઈન્ટ, પરંતુ તો પણ છતાં પણ આ પોઝિટિવ પોઈન્ટ આપણે ગણી શકીએ છીએ. તો આ થઈ ગઈ એક નેગેટિવ પોઈન્ટ કે જે પૂરેપૂરો OFS છે. ત્યારબાદ જો બીજા નેગેટિવ પોઈન્ટની વાત કરવામાં આવે તો હાલમાં તમે જે ટ્રમ્પ કાકાનું જોઈ લીધું છે કે જે વોર જેવી સિચ્યુએશન હોય, તો હવે આનાથી શું થાય, બહારમાં જે વિદેશમાં સ્ટડી કરવાના પર્પઝ માટે વિદ્યાર્થીઓ જતા હોય તો એની સંખ્યામાં ઘટાડો થઈ શકે છે. અને જો આવું થાય ને ત્યારે આ કંપની ઉપર અસર પડે છે, કારણ કે એનું કામ શું છે, હાયર એજ્યુકેશનથી એ એક મીડિયેટરનું કામ કરે છે. તો જો સંખ્યામાં ઘટાડો થશે તો એની ઇન્કમમાં પણ ફેર થવાનો છે, કારણ કે જે ચાર્જિસ કરે છે એમાં ઓબ્વિયસલી વાત છે કે એમાં એ ફેરફાર આવવાનો છે. તો આ જે વોર જેવી સિચ્યુએશન આવે ને એ થોડા ટાઈમ માટે, કારણ કે આની પહેલા પણ એવું 2-3 વાર થઈ ગયું છે, પરંતુ જે જવાના છે તો જવાના જ છે. તો આ થઈ ગયા એના પોઝિટિવ અને નેગેટિવ પોઈન્ટ. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો કે એને શું કહેવાય, હવે આને અપ્લાય કરવો કે નહીં એની પહેલા જોઈ લઈએ. તો કે વેલ્યુએશનની જો વાત કરવામાં આવે ને, વેલ્યુએશન છે ને તો નથી મોંઘા કે નથી સસ્તા.
શું કહેવાય, નથી મોંઘા કે નથી સસ્તા, એ એવરેજ જોવા મળી રહ્યા છે. હવે તો શું કરવું, અપ્લાય કરવો કે ના કરવો? તો કે જો નાનો મોટો લિસ્ટિંગ ગેઇન જોતું હોય તમારે, નાનો મોટો લિસ્ટિંગ ગેઇન જોતું હોય, નાનો મોટો એટલે કેટલો, તો કે 8થી 12 ટકાની આસપાસ, તો એટલા માટે તમે કામ કરતા હોય તો તમે આને વિચારી શકો છો. બાકી લોંગ ટર્મ માટે તો શું કરવું મિત્રો? તો લોંગ ટર્મ માટે મિત્રો એકવાર કંપનીને લિસ્ટ થઈ જવા દો, ત્યારબાદ આપણે એના 2 થી 3 ક્વાર્ટરના રિઝલ્ટનો વેઇટ કરશું. અગર જો રિઝલ્ટમાં પોઝિટિવિટી કન્ટિન્યુ રહે છે ત્યારે આપણે એને કવર કરી શકીએ છીએ. બાકી તો અહીંયા બાપુ બેઠા જ છે, તમને ખબર છે. અગર એમાં જો આઈપીઓ બેઝ બન્યો ડેલી, મંથલી, વીકલી કોઈ પણ ટાઈમ ફ્રેમ ઉપર, તો આપણે થોડીને એને મૂકવાનું છે, શોર્ટ્સ બનાવીને આપણે તમારી સાથે શેર કરી આપવાના જ છે. એટલે કે હવે લોંગ ટર્મ માટે પછી એવું ના કરતા કે શું કહેવાય, તમે લિસ્ટિંગ ગેઇન એક્સપેક્ટ કર્યું હતું અને માર્કેટમાં કંઈ ખરાબ ન્યૂઝ હાલતી હોય અને પછી 2-5% નેગેટિવ ખુલે અને હોલ્ડ કરીને બેઠા રહ્યો કે હવે લોંગ ટર્મ માટે મેં અપ્લાય કર્યું હતું, અને તમે 2-3 લોટ અપ્લાય કર્યા હોય અને આમાં લાગવાના ચાન્સ વધારે છે, કારણ કે પૂરેપૂરો ઓએફએસ છે. એટલે પછી એવું ના થાય કે પૈસા એમાં ને એમાં હલવાઈ જાય અને પાછો કે તમે કોસ્ટ ટુ કોસ્ટ એક્ઝિટ મેળવો અને ક્યાં તમારા 3-4 મહિના નીકળી જાય. તો આ વસ્તુ ખાસ યાદ રાખવી, તમે નાના લિસ્ટિંગ ગેઇન માટે અને પછી નેગેટિવ ઓપન થાય તો પણ તમારે એક્ઝિટ કરી નાખવી જોઈએ. આ થઈ ગયો મારો પોતાનો ઓપિનિયન છે, તમારો આમાં ઓપિનિયન બીજો પણ હોઈ શકે છે. આમાં કોઈ પોઈન્ટ છે તો તે મેં મારી રીતના સમજાવવાની ટ્રાય કરેલી હોય તો એમાં શું કહેવાય કે કોઈ, જેમ કે મેં મીડિયેટરનું બોલ્યો છે તો એની વેબસાઇટમાં ક્યાંય ઉલ્લેખ એવો કંઈ થયેલો જોવા મળ્યો નથી મને. તો એમાં શું કહેવાય કે થોડું નાનો થોડો અમથો ફેરફાર હું કંઈ બોલ્યો છે તો એમાં પણ જોવા મળી શકે છે. તો એ તમારી રીતના પણ તમે જોઈ શકો છો. આ મારો પોતાનો ઓપિનિયન હતો, મારો પોતાનો વ્યૂ હતો, તમારો વ્યૂ કંઈક અલગ હોઈ શકે છે, એને હું એક્સેપ્ટ કરું છું, એપ્રિશિએટ પણ કરીએ છીએ આપણે તમને. તો આ થઈ ગઈ વાત Crizac Limited કંપનીની. તો મિત્રો આશા રાખું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે અને આવી જ રીતના નવી માહિતીને નવા video, swing chart analysis, monthly time frame ઉપરના એનાલિસિસ જો તમે જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, જય શ્રી રામ, જય હિન્દ, thank you.